શહેરમાં ફરી એકવાર ઓપરેશન ડિમોલેશન. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલની ટીમ દ્વારા મોતી તળાવના અલગ અલગ એરિયામાં ઓપરેશન મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું, જેમાં રોડ પર દબાણોનો ખડકલો કરતા આસામીઓ પર તવાઈ બોલાવી ભંગારનો મોટો જથ્થો કબજે કરાયો.
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, ભાવનગર મહાનગરપાલિકા.
દબાણ હટાવવામાં આવ્યું છે, કઈ કયા પ્રકારમાં દબાણ હટાવવામાં આવ્યું, ક્યાં સુધી જવાના?
આજે સાહેબની સૂચનાથી દબાણ હટાવની સેલની ટીમે મોગલમાના મંદિરથી જે મોતી તળાવ રોડ છે અહીંયા દબાણ હટાવની કાર્યવાહી શરૂ કરેલ છે. જે બહાર વધારાના જગ્યામાં, સરકારી જગ્યામાં જે સામાન રાખેલો હોય તેને અમે અમુક સામાનોને જપ્ત કરેલ છે અને આ આખો મોતી તળાવ રોડ ડ્રાઈવ કરવાની છે. આજે અત્યારે આ આગળની કાર્યવાહી ચાલુ છે.
ક્યાંથી ચાલુ કરી, ક્યાં?
મોગલમાના મંદિરથી ચાલુ કરેલ છે અને ફાટક સુધી અત્યારે જવાની.
અને ટેલાની બહાર કોક ઠેકાણે દાદરા બહુ મોટા મૂકેલા છે, એને વિશે તમે શું?
હા, તેઓને પણ દૂર કરવાની સૂચના આપેલ છે.